ધંધુકામાં વિશ્વ શાંતિ દિવસ ઉજવાયો છે. બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ઉજવણી કરવામાં આવી. પ્રજાપતિ બ્રહ્મા બાબાની સ્મૃતિ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ છે. આખો દિવસ મૌન સાધના, પુષ્પાંજલિ અર્પણ કરાઈ.
દીદી, આપનું નામ?
અ, મારું નામ બ્રહ્માકુમારી વંદનાબેન છે.
આજે શું કાર્યક્રમ હતો અને ક્યાં હતો?
આજે આપણું સેવા કેન્દ્ર છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની એક સંસ્થાની બ્રાન્ચ જે ધંધુકામાં સ્થિત છે, ત્યાં આગળ વિશ્વ શાંતિ દિવસ કે આ સંસ્થાના આદ્ય સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા એનો સ્મૃતિ દિવસ હતો. એટલે ધંધુકાથી માંડી, આબુથી માંડી અને દેશ વિદેશ સુધી આજનો સમગ્ર દિવસ વિશ્વ શાંતિ દિવસ તરીકે ઉજવાણો. એટલે વિશ્વની અનેક આત્માઓએ આજે વિશેષ યોગ તપસ્યાના કાર્યક્રમમાં ભાગ લીધો. તો ધંધુકાની આજના દિવસની અંદર જે પણ ધર્મપ્રેમી જનતા હતી એમણે પણ આજે સવારથી સાડા ત્રણ, જેને અમે અમૃતવેલા બ્રહ્મ મુહૂર્ત કહીએ છીએ, ત્યારથી લઈ અને સાંજે આઠ વાગ્યા સુધી આ યોગ તપસ્યામાં ભાગ લીધો.